ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર શહેરની અંદરથી પસાર થતી આ રેલવે ટ્રેક છે અને આ રેલવે ટ્રેક પરથી જે અમુક પરિવારો છે તે અહીંયા પર ખુલ્લામાં રહે છે. જેની ચાર મહિનાની બાળકી હતી તે રાત્રે પોતાના પરિવાર સાથે સૂતી હતી અને ગાયબ થઈ હતી. મોડી રાત્રે તેના પરિવારજનો શોધી રહ્યા હતા અને એ બાળકીનો મૃતદેહ છે તે આ તરફ મળી આવ્યો છે. જોકે તે અર્ધ હાલતમાં મળી આવ્યો છે, મતલબ કે તેનો શિકાર કર્યો હોય તેવું આશંકા છે. તેમના પરિવારજનોનું કહેવું છે કે શ્વાન છે. બીજી તરફ વન વિભાગની ટીમો છે તે પણ અહીંયા પર પહોંચી છે. આ બાળકીને પીએમમાં ખસેડવામાં આવી છે. અહીંયા પર જે પગના નિશાન છે ત્યાં રાઉન્ડ મારવામાં આવ્યો છે. વન વિભાગનું શું છે કે આ શ્વાનના પગના નિશાન હોય તેવું દેખાઈ રહ્યું છે. બાળકીનો મૃતદેહ અહીંયા મળ્યો હતો, અહીંયા તેને ફાડી ખાધી હતી અને ત્યારબાદ આગળથી તેનો મૃતદેહ મળ્યો છે. અમુક મહિના પહેલાં જ પાંચસો મીટર આગળ રેલવે સ્ટેશન છે અને ત્યાં પણ આવી જ ઘટના બની હતી અને આ બીજી ઘટના આ વિસ્તારની અંદર બની છે. આ વિસ્તારમાં ઘણો બધો કચરો છે તે અહીંયા પર ફેંકવામાં આવે છે. વન વિભાગ અત્યારે અહીંયા પહોંચ્યું છે, લોકોને સમજાવી રહ્યું છે કે ખાસ કરીને અહીંયા પર નોનવેજ અને ફિશનો કચરો પણ ફેંકાતો હોય છે, તો લોકોને અહીંયા કચરો ન ફેંકવા સલાહ આપવામાં આવી રહી છે, કારણ કે આ કચરાના કારણે અહીં શ્વાનો આવી રહ્યા છે અને આ શ્વાનો છે તે હિંસક બની રહ્યા છે.
બહુ વ્યસનો બહુ છે તમારે.
બહુ લેસન છે વાઘરી જાતને.
સુરતભાઈ મંજીભાઈ સોલંકી.
હા,
તળીમાં નદીમાં તળીમાં રહીએ. ત્યાં અમે મારા મામા હતા, ત્યાં આટો મારો જતા ને મને ગાડી પાટે તે ત્યાં ગયા હતા ને એના ભાઈને ઝઘડો હતો, એ ત્યાં અમે સૂઈ જતા, એ દારૂ થઈ ગયું હતું. તે આ બનાવ બન્યો મને ખબર નથી હવે કે ત્રણ વાગે બનાવ બન્યો, એટલે કોઈ કોઈ જાનવર લઈ ગયું કંઈ ખબર નથી છોકરું.
હું બનાવ બન્યો? કોને લઈ ગયું?
હવે ત્યાં હતો પણ ત્રણ વાગે હું ઊભો છું ને પેશાબ પાણી કરવા, સાડા ચાર મહિનાની છોકરી હતી, એટલે હું ઊભો છું ને ઊભો છું એટલે ડાયરેક્ટ મને ખબર પડી કે છોકરી ખોલવાની થઈ ગઈ.
કેટલા મહિનાની છોકરી? હા,
તમે બધા ગોતતા ફરતા હતા, ગોતતા ફરતા હતા જડીની, એટલા બધા બચી આ ને તે બધું કર્યું બરોબર.
હમ
નામે ના જાવ ઓલી બાજુમાં ગયા ને તેને છોકરીના બોડી અડી પડી હતી, ત્યાં પડી હતી અડધો પગ નતો કાંઈ નહોતું.
હમ હમ
મેં કીધું મારા ભાઈને શું કીધું કે તો લઈ લે, તેને બિચારે લઈ લીધી. મેં કર્યું પછી જાણ આપણે જાણ તો કઈ કે ના કર્યું સાહેબ, એ મને કાંઈને ખબર નથી, રાત પડવા માંડી ને એમાંથી એમાંથી હરી ગયું હોય ને, હા એટલું જાનવર હરી ગયું, આમ હરી ગયું હોય એટલે એના બાવળીની જગ્યામાંથી તો હરી જાય ને,
હમ એવું છે. હમ હમ
એટલે આપણે રાડું પાડતા હોય તો પછી આપણને ખબર પડી જાય, એટલે જાનવરને ખબર પડી જાય એટલે હરીને વહી. હેતલ હેતલ હતી
હેતલ.
અત્યારે ક્યાં લઈ આવ્યા?
અહીંયા લઈ આવ્યા.
સરકારી દવાખાને?
હા.
ક્યાં?